આ એક માણો મેગી બનાવે, મધુરમનો કંદોય. આ જો અડધું તો બહાર ઢોરે.
આમાં છોટો માણસ.
છોટું મેગી વાલા.
IT એવી હોય આમ લાગ્યા કરે. આમ વડાપાઉં લઈને આવતો હોય તો લાગે કે છોટું આવે છે.
છોટા બમ બડા ધમાકા.
આ એક આ છપરી.
એ ઓલું હો.
આ ભણેશ્વરી અમારો green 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 house.
green house છે.
મને તો ઓળખતા જ હશો.
ના, તું તો.
આ ઘર છે ને, આમાં આ એક, બે, ત્રણ અને એક હું, ચાર. હવે ચારમાં એક એનું નથી, જે છે એ આમાં અંદર છે. હું તો છે હો ખાલી, બીજું કાંઈ નથી કરતો.
એટલો ટોપર છે ને તેને હોવું પડે ના.
હા, બોલાવીએ તો એમ કે ઘર બધા. અત્યારે અમે મેગી ખાવીએ એટલે અમે કાંઈ કરી ના શકીએ. હા જો, હા હા, અમારો મધુરમનો કંદો હો.
મમ્મી જોઈ લીધું. મમ્મી ગાલ.
ઘરે નહીં બનાવતો હોય.
ને વાંચવાની મેગી બનાવવા છે મારો છોકરો.
હા, ના ને ખાસ વાત તો એ અમારે બોર્ડની એક્ઝામ હાલે.
એમાંય કાલે
પરમદી અકાઉન્ટનું પેપર.
હવે કાલ કહેવાય, 12 વાગી ગયા.
હવે કાલ કહેવાય.
હા, કાલ. અને અહીંયા મેગીનું તડબડાટી હાલે છે. ખાવી હોય તો લાઈક કરી દો, ઘર મોકલાઈ દે.
હલ્લડે પાંચ પાંચ પેકેટ મોકલાવું મારા વાલા.
હવે પછી હજી કંઈક બોલ્યો તો હું.
હલ્લડે હલ્લડે.
હરખું જોરથી બોલ.
હલાવવાનું નથી, હલ્લડે.
હા, બાપુ ઓન ટોપ હે. આમાં હા, હામું જોતો પછી.
એ પર્સનલ નહીં.
હા, આ મેગી હું નાખું તું ભાઈ તારામાં?
મીઠું.
હા, તું ના હોય આમાં. મેગી પહેલી વાર ખાશો? આમાં હામું જોતો તો કેટલામી વાર?
ગણી નો હોય ને.
અનલિમિટેડ.
કેટલામી વાર?
મન નો આવડે એવું.